નમસ્કાર દોસ્તો, આજે એક ખડાયતા યુવા સમાજ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમે પોતાની કારકિર્દીથી આગળ વધી શકો અને આગળ વધેલા હો તો ઓર આગળ કેવી રીતે એ સારી રીતે એનું મેન્ટેનન્સ કરવું, મેન્ટેન કરવું, એના માટેનો સુંદર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો આવી ગયા છે અને પોતાની જગ્યા લઈ અને જ્યારે સેમિનાર ચાલુ થાય એની રાહ જોઈ રહ્યા છે. આપ અત્યારના ખડાયતા યુવા સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમ જે સીકે છાત્રાલયમાં થઈ રહ્યો છે.
જય શ્રી કૃષ્ણ. આજે ખડાયતા યુવા સમાજ આજે ખડાયતા યુવા સમાજના આ યુથ ઇન્ટરેક્ટિવ સેમિનારમાં આજે હું દરેક ખડાયતાના યુવાનોને, જે જોબ કરે છે, જે બિઝનેસ કરે છે, જે એન્ટરપ્રેનર્સ છે અને જે પોતાનો કદાચ આગળ બિઝનેસ ડેવલપ કરવા માગતા હોય, બધા માટે એક ઓપોર્ચ્યુનિટી અર્થે અમે આજે બે વિષય ઉપર આજે સેમિનાર આયોજિત કર્યો છે. અને સેમિનારના સંદર્ભે આજે લગભગ એકસો પંચોતેરથી ઉપર યુવાનોએ રજિસ્ટ્રેશન કરાવે છે, જે અમારા સૌ માટે આનંદની વાત છે. અને આજે કદાચ ખડાયતા યુવા સમાજ આ યુવાનોને અને સમાજની સંસ્થાઓ સાથે કનેક્ટ કરી શકીએ એવા એક શુભ આશયથી પણ અમે આ કાર્યક્રમનો હેતુ રાખેલો છે. એટલે અમને આજે ખૂબ જ યુવાનો સાથે એડ્રેસ થવાનો ગર્વ છે અને આનંદ છે કે આજે અમારી સાથે પણ અમારા સમાજના ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત છે. અને અત્યારે પાંચ દસ મિનિટની અંદર જ અમે કાર્યક્રમ શરૂ કરીશું અને યુટ્યુબ લાઈવ પણ કરવા જઈ રહ્યા છીએ, તો સૌને એ જાણકારી આપતા મને ખૂબ ગર્વ થાય છે. જય શ્રી કૃષ્ણ. ભાવિક શાહના જય શ્રી કૃષ્ણ.